નમસ્તે, welcome to PHARMA JOSH YouTube channel. Monkeypox વાયરસથી સાવધાન. મંકીપોક્સ વાયરસ એ જે સૌથી પહેલાં મંકીમાં જોવા મળ્યો હતો 1958ની અંદર, એટલા માટે એને મંકીપોક્સ વાયરસ કહેવામાં આવે છે. મંકીપોક્સ વાયરસના લક્ષણો કયા છે? તાવ, ધ્રુજારી, લિમ્ફ નોડમાં સોજો આવો, કમરમાં દુખાવો, શરીરમાં દુખાવો અને થાક, આ એના લક્ષણો છે. આ ઉપરાંત એના ગંભીર લક્ષણો પણ છે. તાવ શરૂઆત થવાના 3 દિવસમાં જ દાણા નીકળવાના શરૂ થાય છે, જે ફોડલા અને ઘા બની જાય છે. તેની શરૂઆત ચહેરાથી થાય છે અને પછી હથેળીઓ અને પગના તળિયામાં તેનો ફેલાવો થાય છે. એનો મોર્ટાલિટી રેટ શું છે? આ લક્ષણ સામાન્ય રીતે 2થી 4 સપ્તાહમાં રહે છે અને લક્ષણો ગંભીર થવા પર જીવનું જોખમ પણ રહેલું છે. તો તે જીવનું જોખમ એટલે કે એનો મોર્ટાલિટી રેટ, મૃત્યુ દર આ સ્ટ્રેનના આધારે 1થી 10% હોય છે. એટલે 100 વ્યક્તિમાંથી એક વ્યક્તિ અથવા વધારેમાં વધારે 10 વ્યક્તિનું મૃત્યુ થવાની શક્યતા છે. આનું સંક્રમણ કઈ રીતે થાય છે? એક વ્યક્તિ, સંક્રમિત વ્યક્તિ આ બીમારીને દાણા નીકળવાના 1-2 દિવસ અગાઉ જ ટ્રાન્સમિટ કરવા લાગે છે. એટલે કે ફોડલીની શરૂઆત થઈ હોય એના 1-2 દિવસ પહેલાંથી જ આ રોગ બીજા વ્યક્તિઓને ટ્રાન્સમિટ થવાનો શરૂ થઈ જાય છે અને ત્યાં સુધી ટ્રાન્સમિટ થાય છે જ્યાં સુધી દાણાની પોપડી નીકળી ન જાય. એટલે કે ફોડલી થાય અને પોપડી ન નીકળે ત્યાં સુધી આ રોગ એટલે આ વાયરસનું ઇન્ફેક્શન બીજી વ્યક્તિને થઈ શકે છે. એટલે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. Thank you very much.